નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વરમાં કોંગ્રેસનું સંવિધાન બચાવો અભિયાન, આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પદયાત્રા યોજાઈ, કાર્યકરોએ પત્રિકા વિતરણ કર્યું. કાર્યક્રમમાં અસલમ સાયકલવાલા અને ભૂપેન્દ્ર જાની સહિત શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનો, યુથ કોંગ્રેસ અને સોશિયલ મીડિયા વિભાગના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓએ કેન્દ્રની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા સંવિધાનના રક્ષણનો મુદ્દો ઉઠાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમનું આયોજન પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યું છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિના જય બાપુ જય ભીમ જય સંવિધાન અભિયાન અંતર્ગત અંકલેશ્વરમાં મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસ તેમજ યુથ કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે સ્થાપિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ કાર્યકરોએ પદયાત્રા યોજી હતી અને વિસ્તારમાં પત્રિકાઓનું વિતરણ કર્યું હતું. આપ બને રહો મારી સાથે, હું છું વૈશાલી પોબારુ, એસડી ન્યૂઝ ગુજરાતીમાંથી રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વરથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસડી ન્યૂઝ ગુજરાતીમાં.